હવે વાત કરીશું નડિયાદની, તો નડિયાદમાં શ્રી સંતરામ કેળવણી મંડળ દ્વારા સંચાલિત શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પ્રી પ્રાઇમરી સેશનમાં હોળીની ઉજવણી કરવામાં આવી, જેમાં નાના નાના વિદ્યાર્થીઓએ હોલિકા દહનનું મહત્વ સમજાવ્યું હતું. જેમાં સંસ્થાના મંત્રી નિગુણદાસજી મહારાજના હસ્તે હોલિકા દહન કરવામાં આવ્યું. ત્યારબાદ કહી શકાય કે વિવિધ રંગોથી ધૂળેટી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સંસ્થાના પ્રમુખ મહંત રામદાસજી મહારાજ તથા સંસ્થાના મંત્રી નિગુણદાસજી મહારાજે શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતના આશીર્વાદ સૌ વિદ્યાર્થીઓને પાઠવ્યા.
હોળી આપણા હિન્દુ ધર્મનો પવિત્ર ઉત્સવ છે. લગભગ આખી દુનિયામાં જ્યાં જ્યાં હિન્દુ વસે છે ત્યાં કોઈને કોઈ પ્રકારે હોળીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે આપણી વિદ્યાલયમાં બાળકોમાં હોળી વિશે મહત્ત્વ સમજાવવામાં આવ્યું. હોળી હિરણ્યકશ્યપ રાક્ષસીઓનીમાં ગણાય, એનો પુત્ર કયાધુની કોખે જન્મેલ પ્રહલાદ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. રાક્ષસ હિરણ્યકશ્યપને આ ગમતું ન હતું, તેથી તેની બહેન હોલિકા, જેને વરદાન હતું કે તે અગ્નિમાં બળે નહીં, એટલે પ્રહલાદજીનું નિકંદન કાઢવા માટે રાક્ષસે હોલિકાના ખોળામાં પ્રહલાદને બેસાડી અને અગ્નિ પ્રગટાવ્યો. પરંતુ બુરાઈ ઉપર સારા અચ્છાઈનો વિજય થાય છે જ, એ પ્રમાણે કિંવદંતી છે કે હોળિકાનું દહન થયું અને પ્રહલાદનો બચાવ થયો. આમ આ હોળીનો ઉત્સવ બુરાઈ ઉપર સારા અચ્છાઈનો જીતનો તહેવાર મનાવવામાં આવે છે, માનવામાં આવે છે અને આને એકબીજા ઉપર રંગ છાંટીને ઉત્સવ ઉજવવામાં આવે છે.